પાટડી ખાતે ગેરકાયદેસર દારૂના વિશાળ જથ્થાનો નાશ. પાટડી ખાતે વર્ષ બે હજાર પચીસ દરમિયાન દસાડા તાલુકાના તાબા હેઠળ આવતા પાટડી, બજાણા, દસાડા અને ઝીંઝુવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પકડાયેલ ગેરકાયદેસર દારૂના વિશાળ જથ્થાનો કાયદેસર રીતે નાશ કરવામાં આવ્યો. પોલીસ દ્વારા પ્રાપ્ત વિગતો મુજબ, પાટડી પોલીસ સ્ટેશનમાંથી સાત હજાર બસો ચોરાણું બોટલ, બજાણા પોલીસ સ્ટેશનમાંથી બાર હજાર બસો છોતેર બોટલ, દસાડા પોલીસ સ્ટેશનમાંથી ચાર હજાર ચારસો ઓગણસિત્તેર બોટલ અને ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનમાંથી અડસઠ બોટલ મળી કુલ અંદાજે ચોવીસ હજાર બોટલ ગેરકાયદેસર દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. નાશ કરાયેલ દારૂની અંદાજિત કિંમત રૂપિયા એક કરોડ બાર લાખ છેતાલીસ હજાર બસોની આંકવામાં આવી છે. Story by Minaj Malik, Surendranagar.
Patdi police station, Bajana police station, Zinjhuwada police station અને દસાડા પોલીસ સ્ટેશન, કુલ ચાર પોલીસ સ્ટેશનનો સને બે હજાર પચીસની અંદર પકડાયેલ ગેરકાયદેસર પ્રોહિબિશનનો જથ્થાનો નાશ કરવામાં આવેલો છે. એસડીએમ સાહેબશ્રીની પણ હાજરી હતી અને કુલ ચોવીસ હજાર એકસો ને નેવું બોટલ તથા કુલ મુદ્દામાલની કિંમત થાય છે એક કરોડ બાર લાખ પંચ્યાસી હજાર આઠસો ને ઓગણપચાસ રૂપિયા, જે મુદ્દામાલ નાશની કાર્યવાહી આ પૂર્ણ કરેલ છે.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી. બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.